માતની જય, નવદુર્ગે માતની જય, અન્નપૂર્ણી માતની, સિદ્ધિ વિનાયકની જય, સાઈનાથની જય, સદગુરુ.
તમારી વહુની રેસીપી તો જોવો, ફેસબુકમાં 9 લાખ લોકોએ જોઈ લીધી, ઇન્સ્ટાગ્રામમાં 5 લાખ લોકોએ જોઈ લીધી, ટોટલ 14 લાખ લોકોએ જોઈ લીધી.
શેની?
બટેટાની પુડલાની. અને યુટ્યુબમાં હજી કેટલા જોઈ એ નથી ખબર મને. બોલો.
સારું કહેવાય.
રિયા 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 રિયા, બધા રિયા રિયા વાતું થાય છે, બોલો.
સારું, રાજી થવા જેવી વાત. કોંગ્રેચ્યુલેશન દે.
હા, દઈ દઈ. એ આયા રિયા.
હા, બોલો.
બા કાંઈક કહે છે.
કોંગ્રેચ્યુલેશન તને, આટલા બધા તારા ફેન થઈ ગયા છે.
Thank you. બાપુજીની સિક્રેટ રેસીપી હતી ને બટેટાનો પુડલો, એ થોડાક દિવસ પહેલા ખબર ને આપણે ઓલા પુડલા કર્યા તે દિવસે શૂટ કર્યું હતું, એને હવે મૂક્યું.
હા.
સારી ચાલી બહુ.
હા.
મને પર્સનલી કેટલા બધા મેસેજ આવ્યા છે એના. અને કાલ નીચે પાર્કિંગમાં બા આપણી બટેટાના પુડલાની ચર્ચા થતી હતી. બધા લેડીઝ બેઠા બેઠા વાતો કરતા હતા કે આ કાચા બટેટાના પુડલા આ લોકોએ બનાવ્યો હતો ને એ બહુ સરસ બન્યો. તો એક બેન કહે કે લોટ વગર બનાવો છો? મેં કીધું, હા, લોટ વગર બનાવી છે.
બોલો. મને તો એ થાય છે કે મારા મમ્મી આટલા હોશિયાર ને ટેલેન્ટેડ અને મારી ઘરવાળી આટલી ટેલેન્ટેડ મળી, બહુ કહેવાય. કાંઈ ખારા કામ કર્યા હશે મેં કા?
આ સારા કામ જ કરસ.
એમ.
એ તો થોડા દિવસે મહેનત રંગ લાગે, હજી તો એ તો ક્યાંય ને ક્યાંય પહોંચવાની.
ક્યાંય પહોંચવાની છે હજી.
તને પાછળ રાખી દેશે.
એમ એ ભૂલી નહીં જાય ને?
ભૂલે છે ને.
તમારી વાતો હાવ એવી હોય ને આનંદ એમ.
ભાઈ બહુ આગળ જવાની છે. એને મને કીધું તું ઈ કે મારે છે ને ઘણા પૈસા હું કમાવાની છું અને પછી છે ને તમને એ કે હું થાર આપ લઈ દેવાની છું, સરપ્રાઈઝ.
મને ખબર છે, થોડાક દી પેલા સપનું આવ્યું હતું તો આ વાત ન કરી ને પેલા કે મેં તે સૌરાષ્ટ્ર કલા કેન્દ્રમાં બંગલો લીધો.
શું? એ આ લે લે.
ઓલા ધીરેનના ઘર આગળ કોકને પૈસાની જરૂર હતી તો વેચવાનો હતો, એ કે તું આ લઈ જ લે, અને આ ફ્લેટના તને 1.5 લાખ રૂપિયા આવ્યો.
1.5 કરોડ બા.
1.5 કરોડ રૂપિયા.
જો આ તો મને આવું જ તમને હવે તો આ સેમ સાચું થાય.
તમને માનવામાં નહીં આવે, મને એક એવું સપનું આવ્યું હતું ગઈકાલે અને મને યાદ રહ્યું, દિવસે આવ્યું પાછું.
અત્યારે બધા સાંભળીને દાંત આવશે. રિયાન મેં કીધું તું કા નરેન્દ્ર મોદી આરે છે ને, હું વનતારા હતું ને, વનતારામાં હું આમ બધે ફરતો હતો, એમને બધું બતાવતો હતો અને પછી અમે પાછા એક થાળીમાં જમતા હતા.
ઈ તો
એટલે એની ઉદારતા પ્રમાણે મેં કીધું, અરે કાંઈ નહીં કે ખોટી હું થાળી બગાડવાની, હાલો એ કે આમાં જમી લેશું બધા એ કે. એટલે ન્યા ન્યા પાછા આમ ટેબલ બેબલ નહીં, ન્યા ફરતા ફરતા પાછું એક થાળીમાં જમી લીધું, બધું દેખાડતા. ત્યાં સવાર પડી ગઈ. સવારે આવ્યું હતું સપનું.
ઈ તો બનવા જોગ છે. આ મુખ્યમંત્રી સુધી પહોંચ્યા છો તો વડાપ્રધાન આગળ પહોંચતા વાર ન લાગે.
તો જેવી ભગવાનની ઈચ્છા. પણ મને જિંદગીમાં કોઈ દી એવું સપનું નથી આવ્યું, મને કોઈ યારે નથી આવ્યું. લ્યો ને, મને મને આમ થાય કે સીધું પીએમ સાથે ઈ આવી રીતના ફરતા હતા એમ.
કોઈને કહેવાય નહીં.
નહીં ને?
કોક દાંત કાઢે.
તો દાંત જ કાઢશે બધા જોતા જોતા.
ઈ કરતા બોલાય નહીં.
નહીં.
બતાવી દેવાય.
એમ, ઓકે.
મનમાં આપણી ભાવના હોય ને હાચી તો થઈ જાય.
હમ.
એવું કહીને દો મુઝે, तुमसे मोहब्बत हो ગઈ હૈ મુઝે.
હા, હાય.
મેં કીધું નહીં આવે 2 કલાક લગી.
હું કામ કરતો હતો. જોયું તમે, કાનમાં પાછું બધું ઓલું લગાડેલું હોય બધું. હા.
વાગતું નથી, સ્ટોપ છે.
ક્યારે ચાલુ કરશો?
કામ ચાલુ કરવું ને ત્યારે.
ત્યારે, ઓકે.
તમારે ખાલી ચોળાનું કે બટેટું?
ખાલી ચોળાનું, ચોળાનું.
ચાલશે.
જોઈ છે, શું હાલે?
કામ.
મેં એવું સાંભળ્યું કે તમારી તબિયત નહોતી સારી.
એકદમ સારી છે. કાલ રાત્રે વ્લોગ તો જોયો.
અરે, મારા શાળાનો અત્યારના ફોન આવી ગયો.
એ તમે એને મેસેજ કર્યો તો એટલે.
શું?
એને પૂછ્યું તું કેમ છે, તો આનંદ એને જવાબ દઈ દીધો not good, એટલે એને એમ કે મારી તબિયત નથી સારી એટલે.
એ તો મેં મારું કીધું હોય ને.
મારા મોબાઈલમાં તમારે ખબર પૂછે કે મારી પૂછે?
પણ એ તો એને એમાં પૂછ્યું તો મેં મારા વતી કહી દીધું.
હા, અને પછી શું કહે છે ખબર છે ફોનમાં કે તારી બેન અહીંયા છે ને એટલે મારી તબિયત જરાય નથી સારી. જોયું ને તમે કેટલી તકલીફ છે મારાથી.
હમ. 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 બાપુજી ગયા?
બાથરૂમ.
ઓકે. આજે શાકભાત ખાવ ખાલી?
મેં ભાત નથી કર્યા તમારા, રોટલી.
આ તો ચોખા નહીં ખાય એટલે જ મને વિચાર આવ્યો.
તો ખાવા હોય તો બોલો, નાખ દો હજી પલાળીને.
આ ખાલી શાકભાત જ ખાઈશ આજે.
ચોળાન સાકારે ભાત.
હમ. એ ગયા જમવા?
હા.
એ શું છે, વઘારેલા ભાત? તો શાક રોટલી જમી લીધા? શાક રોટલી.
શાક રોટલી ખાધી.
ખાઈ લીધું અને આ ભાત વગેરે એમ. વાહ ભાઈ વાહ. આ ચાખ્યું તમે?
ના.
રિયાએ બનાવ્યું, મીઠું છે, મીઠું.
મીઠું છે એટલે નથી ખાધું.
ઓહો, બહુ ધ્યાન રાખે છો. ડાયાબિટીસ વાળા, ડાયાબિટીસને એમ થઈ જાય કે ઓહો, આ તો મારી હારે આવું કરે છે વિદ્યાબેન. આ જો ધૂળેટીની તૈયારી, ધાણી આવી ગઈ છે.
જોયું ને, ઉનાળો આવી ગયો એટલે એને ઉનાળાનો યલો કલર પોતે જ પહેરી લીધો. પોતે તો સૂરજની જેવા તપે જ છે અને બીજાને તપાવે જ છે.
ફોન આવે છે લેમન ટ્રી માંથી. લેમન લેમન થઈ ગયું બધું. હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના 2:30 અને અમે જાય છીએ મૂવી જોવા છાવા.
છાવા. Let's go fast. મારાથી છે ને ઉપર બેસીને કોઈ દિવસ ઘોડી જ ન થાય. એ ઊભી ઘોડી હોય ને તો કોઈ દી ઉતરે જ નહીં મારાથી ઉપર બેસીને.
બેનનું સ્કૂટર કાઢ્યું હતું ત્યાં કે?
હા, ચલાવ્યું તું મેં. ચાલુ છે, કઈ વાંધો નથી એમાં.
અહીંથી ઉતરાય છે?
હા, ઉતરાય છે.
ચાલો.
એન ટાઈમે ટ્રાફિક, ફાટક બંધ. સારું થયું ને થોડાક વહેલા નીકળ્યા છે.
Thanks to me કે મેં તમને કીધું આજે આટલા વાગે નીકળી જવાનું છે, નકર તમે હજી ન નીકળો.
હા, thanks thanks thanks. માલગાડી છે. હા, રાજકોટનું છે જૂનું ધરમ સિનેમા. હાલો જોઈ નાખશું ને આજે અંદર ડાયરેક્ટ એન્ટ્રી. આપણે હજી ટિકિટ લેશું. મને એમ થાય છે કે નિયમ બધા આપણા માટે જ છે. જે છકડામાં ને રિક્ષામાંથી જે ઓલું આવતું હતું ને ભાઈ ધુવાણા, એ ખાધા છે ને એમ લાગ્યું બે સિગરેટ પીવાઈ ગઈ પોલ્યુશનમાં.
અને અત્યારે ત્યાં ટૂંકમાં ફૂલ ટ્રાફિક કેવી થઈ જાય.
અને આપણે કાંઈ એક્ટિવામાં નવે નવામાં પીયુસી માંગે. ચાલુ નથી થયું હજી. હા, હેલા જ આવું છું.
આ તમે જમીને આવ્યા તોય તમારે ખાવું હોય. પોપકોર્ન ખાવા. વાહ, આખું મારા માટે બુક કર્યું.
અમે મૂવીમાંથી નીકળી અને અત્યારે રાજકોટના રેફ્યુજી કોલોનીમાં આવ્યા છીએ, જ્યાં અત્યારે હોળી નિમિત્તે છે ને ઘેવરની બધું મળતું હોય, સિંધી આઈટમ કહેવાય. એટલે બસ હજી આવ્યા, થોડી વાર થઈ, બધું જોઈ જઈ સમજી જઈ તમને બતાવું. જો આ ઘેવર બને જ રાખે છે, બને જ રાખે છે. અને અહીંયા બધો સ્ટોક છે, મીઠા હાટા, મીઠા સમોસા, ઘેવર, આ રીતના બધું હોય.
અત્યારે વાગી ગયા છે 7 અને હું ઘરે આવી ગઈ છું. અમે લોકોએ છાવા મૂવી જોયું, થોડુંક લેટ જોયું, ઘણા ટાઈમથી આવી ગયું છે પણ અમને આજે ટાઈમ મળ્યો. બહુ સરસ પિક્ચર છે, જોઈએ તો ખબર પડે કે આપણે અત્યારે જે આઝાદી ભોગવીએ છીએ એમાં કેટલા લોકોનો ફાળો છે. આપણે ખબર ને એટલા વ્યસ્ત હોઈએ ને કે આપણે એ બધું ભૂલી જઈએ કે આપણને કાંઈ યાદ જ ન હોય કે આવું કાંઈ થયું હતું એમ. જોઈને ત્યારે અચાનક સ્ટ્રાઇક થઈ કે હા, સાચી વાત છે. એટલે આપણે એ બધાને બહુ આભારી છીએ જેના કારણે આજે આપણે ખુલ્લી હવામાં આટલી આઝાદીથી શ્વાસ લઈ શકીએ છીએ. એટલે જોઈને એમ આંખમાં આંસુ આવી ગયા મારી તો. બહુ સરસ પિક્ચર હતું, જોવા જેવું છે બધાયને. અને આજે અમારે છે ટોસ્ટર સેન્ડવિચનો પ્રોગ્રામ. તો પહેલાં બટેટા બાફવા મૂકીશ, પછી ડુંગળી સુધારીશ. બ્રેડ તો હું લઈને જ આવી છું અત્યારે. આનંદ વયા ગયા ડાયરેક્ટ શૂટમાં. અહીંયા સેન્ડવિચ ભરાય છે, મસાલો થઈ ગયો ખટાશ ગળાશવાળો, મારો સાદો બ્રેડ. અને સૌથી પહેલાં બા જમવા બેસી ગયા છે.
અમારી પાસે ચટણીમાં તો લોટ્સ ઓફ વેરાયટી હોય જ. આવા કોથમીરની, સોસ, ફુદીનાની, લીલી, લસણની ને આ મીઠી. અને બા ખાય છે સોસ ને ઘરની કોથમીરની ચટણી.
અને ઘરનો
સોસ.
સોસ. હાઈ ક્લાસ થઈ.
તો વાંધો નહીં.
તો મજા આવી ગઈ. જરા ખરીદી.
બાપુજી એ બેસી ગયા છે જમવા, સેન્ડવિચ.
અમારા ગામનું સિગ્નલ જો કેટલા સેકન્ડ આવે છે. 6, 5, 4, 3, 2, 1, 0. હવે ફરીથી શરૂ થશે. આજે રાજકોટનો રેસકોર્સ ચોક છે ને, એ જોયા આવી રીતના સિગ્નલ 6-6 સેકન્ડના.
લીલા ગાર્ડન.
જો પાછું ચાલુ થાય. હાલો ખુલ્યું. આ છે યાજ્ઞિક રોડ, સામે રામકૃષ્ણ આશ્રમ છે. ત્યાં શ્રીનાથજી સેન્ડવિચમાં અત્યારે આવ્યા હતા સેન્ડવિચ ચાખવા.
તને મેં આવવાની જગ્યા કરી દીધી એટલે હું બે બે હરખા છે, કેવી રીતે તમે?
બે હરખા નથી હો, હું પતલો છું તમારાથી. હાલ્યો, ખાઈ લીધું?
હા, સેન્ડવિચ ખાધી.
એમ.
શું લાવ્યું?
મસાલા સિંગ. ઓહો, અમે તો ઘૂઘરા, પકોડા, કેવર, મીઠા માવાવાળા સમોસા, ચીઝ ચીલી સેન્ડવિચ, કેટલું બધું ટેસ્ટ કરેલું છે.
ના પડી જાય ને ઘરે. અને હવે આ ખવાશે તમારાથી?
ખવાય જ ને, એ પાછી મસાલા સિંગ સાથે અને થોડીક ઘૂંટડો એક થમ્સઅપ સાથે.
યાદ દિલા દિયા આપને.
જો તો ખરી, આમ પાયથરી છે, આમ કેવી રીતના આટલી બધી, આટલું મેસી છે. જો આ લેડીઝ લોકો જે કામ કરતા હોય ને, કેવું કરી નાખે આમ જોવો તમે બધું.
ઈ બધા મારે જ કરવાનું હોય ને બધું એટલે.
જો. અમે કરીએ ત્યારે બધું દેખાડતા હોય, તમે કરો ત્યારે કોઈ દેખાડતા હોય તો?
તમારે જેટલું જ નથી જ બગાડ્યું.
એમ.
હા.
ચાલુ કરું.
વચ્ચેનું દબાવો બા ગોળ તો થાય. સત્તા પરિવારમાં વેરાયટી ન થાય તો સત્તા પરિવાર ન કહેવાય ને. અમે બધાએ મશીનમાં શેકેલી ખાધી અને એને ગેસ ઉપર ઓલામાં કરીને ખાવી હતી, એટલે એની માટે અલગ છે આ.
મુંબઈ સ્ટાઇલ જો આખી બધી જગ્યાએથી આખી કોર છે ને એ પાકે અને આમાં ક્રન્ચીનેસ આવે. કેટલી ચટણી, સોસ છે બધી. ઓહો, એ શ્રીનાથજી વાળા કેદુના મને કહેતા હતા કે એક નવી સેન્ડવિચ અમારે બહાર પાડવી છે ને, તમે ટેસ્ટ કરો તો કંઈક રિવ્યુ આપો તમે. મેં તોય કસમથી એક પીસ ચાખ્યું ખાલી. આમાં મેડમ રાહ જોવે, મેં કીધું.
કીધું તું મેં, ક્યાંય તમે ખાઈને આવ્યા ને તો તમે જોજો.
પછી સમોસા, ઘૂઘરા, આનો વિડીયો આખું બધું કર્યું હતું, એટલે એ તો બધું અડધી અડધી ડીશ ચાખી હોય.
આપણે તો રોજ ઓવર જમી નહીં તો મજા થોડી ને આવે.
કામ જ એવું છે.
હાલો, મારે બીજી શેકવા જવું છે સેન્ડવિચ. કેબીસી નો છેલ્લો એપિસોડ આ જોવો જોજો પૂરું કેબીસી.
હાલો.
શું છે આ? શું છે?
તમે જમી લો તો બંધ કરજો.
આ થમ્સઅપ છે.
થમ્સ અપ છે.
જીવનમાં પહેલી વાર બ્રેડ નથી, મતો કોઈ નથી.
ત્યાં કેમ પીવાય? પી ગયા.
લાવો ગ્લાસ હવે.
તમે બતાવો.
ટીપુ ટીપુ લડી લીધું.
ભાઈ, એમ કે તમે રોજ બતાવો દીદી રોજ બ્લોગ જોવે છે ને રોજ ખીજાઈએ પછી.
એ ખીજાય તો એને કે હું ફેર પડે? અહીંયા હતી તોય નથી ફેર પડતો, ન્યા હોય તો હું ફેર પડે કા?
એ કે મેં કીધું, તું આ ન્યા બેઠા મારું ધ્યાન રાખે તો કે ધ્યાન તો રાખું, પણ તમે મારે કીધું ક્યાં કઈ કરો છો?
એને હમણાં ઈ જ કીધું.
આવું હાલે.
એ થોડું કઈ ખાવું, જાજુ ખાવું, ખાય જ લેવે. ઘરના રેડી શું કરતા હોય થોડી ખબર પડે તમને, દુકાને ગયા હોય તો.
જો.
વટકાર આવ્યો થમ્સઅપનો. નિરાતે જમી જ લે.
મારે કેવું બા કે બારે ખાવા પીવાનું સ્ટ્રીટ ફૂડ ને બધું શૂટ કરતો હોય, મારે બધી જગ્યાએ પરાણે સમજી લો થોડું થોડું ચાખું તોય મારું પેટ ભરાઈ ગયું હોય.
હા.
અને ચાખવું તો પડે જ ને બા.
ચાખું તો પડે જ ને, અને હરખું થોડુંક ખાય તો પણ ખબર પડે કે વસ્તુ કેવી. એ લોકોએ કેટલા પ્રેમથી બનાવી ગઈ.
ધ્યાન તો ભાઈ બધાને રાખવું જ પડે. મને ખરેખર ભૂખ જ નહોતી તોય એક નહીં ને બે સેન્ડવિચ ખાધી છે. મિસિસે એટલી સરસ રીતે મહેનતથી સરસ બનાવી હોય એટલે આપણે ચાખવી તો પડે ને. તમારું ધ્યાન બધે હોય,
હે?
તમારું બધે ધ્યાન પડી જાય કા?
ક્યારનું પડી ગયું છે, બોયલી અત્યારે.
એમ?
તું જમતો હતો ને.
હા.
ત્યારે વાત.
હવે અલગ અલગ કલરના બેલ્ટ લઈ લેવાના છે. દરેક ટી શર્ટ જેવું પહેરવું એવા કલરની ઘડિયાળ.
હા, વાવ.
વાવ. ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઈક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.